નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સૌ ભણે, સૌ આગળ વધે, સર્વ શિક્ષા અભિયાન, બેટી બચાવો બેટી પઢાઓ.
છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આદિવાસી બાળકોને સારું શિક્ષણ મળે છે કે કેમ એનો Nation Plus News દ્વારા રિયાલિટી ચેક કરાવતા ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. જે ગામની નેશન પ્લસ ન્યૂઝની ટીમે મુલાકાત કરી એ ગામમાં પ્રાથમિક શાળાની સ્થાપના થઈ ત્યારથી લઈને અત્યાર સુધી બિલ્ડિંગ જ નથી. રાજ્યનો સરહદી અને આદિવાસી વિસ્તાર એટલે છોટાઉદેપુર જિલ્લો અને આ જિલ્લામાં શિક્ષણનું સ્તર ઊંચું આવે તે માટે ગુજરાત સરકાર દ્વારા મોટા દાવાઓ પણ કરવામાં આવે છે. એક તરફ સરકાર સૌ ભણે, સૌ આગળ વધે અને સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત બેટી બચાવો બેટી પઢાઓના નારા લગાવે છે, પરંતુ છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં હજી સુધી શાળાઓના બિલ્ડિંગ સુદ્ધા બન્યા નથી. જિલ્લાના અંતરિયાળ અને મધ્યપ્રદેશની બોર્ડર ઉપર આવેલ જડિયાના ગામે કડુલિયા ફળિયામાં 2018માં પ્રાથમિક શાળાની સ્થાપના થઈ હતી. આ વર્ગમાં પ્રાથમિક શાળાની સ્થાપના એ માટે થઈ હતી કે આ વિસ્તારના બાળકો અક્ષર જ્ઞાન મેળવી શકે, પરંતુ વર્ષ 2018થી આજ દિન સુધી પ્રાથમિક શાળાનું બિલ્ડિંગ સુદ્ધા બન્યું નથી અને ખાનગી મકાનમાં આ શાળા ચાલી રહી છે. મકાન માલિક સમદુભાઈ ધાણકા નામના વ્યક્તિના મકાનમાં 1થી 5 ધોરણના બાળકો અભ્યાસ કરી રહ્યા છે.
મારી છોકરી અહીં અભ્યાસ કરે છે. ઘરમાં સ્કૂલ પેલું સ્કૂલ નથી ચાલતી ને તાત્કાલિક ધોરણે સ્કૂલ બને એવી અમારી માંગ છે. અમે તો અભણ છે, પણ અમારા છોકરા સારી રીતે ભણે ને સારું શિક્ષણ મળે એવું થઈ જાય માંગ છે તો સારું. શહેરોમાં તો બહુ સારું શિક્ષણ ને બહુ સારી સારી સ્કૂલે ભણાવી છે. અમારે તો ગામડામાં આદિવાસીમાં કોઈ સ્કૂલે નથી ભણાવતા. આજ ભણાવું, કાલ ભણાવું એવું રોજના વાયદા કરે છે. એટલે તાત્કાલિક ધોરણે સરકાર ધ્યાન લે એવું અમારી માંગ છે.
કડુલિયા ફળિયામાં વસ્તીની વાત કરીએ તો આ ગામમાં 2000થી વધુની વસ્તી છે અને 45થી વધુ બાળકો અભ્યાસ કરી રહ્યા છે. બાળકોને ચોક્કસપણે ભણીને આગળ પણ વધવું છે, પરંતુ શાળાનું બિલ્ડિંગ જ ન હોવાને કારણે બાળકો મુશ્કેલીમાં મુકાયા છે. હાલ ચોમાસાની સિઝનમાં બાળકોને બેસવાની પણ તકલીફ પડી રહી છે અને ગ્રામજનો અને મકાન માલિકે વારંવાર આ શાળાને બિલ્ડિંગમાં પરિવર્તિત કરવા માટે તંત્ર અને શિક્ષણ વિભાગને પણ રજૂઆત કરી છે.
2018થી સ્કૂલ મારા મકાનમાં ચાલે છે અને છોકરાને વધારે તકલીફ પડે છે અને તાત્કાલિક ધોરણે સ્કૂલ બનાવી આપે એવી સરકારને માંગણી કરું છું.
અને મને હું તકલીફ પડે ને મારા છોકરાને પણ તકલીફ પડે છે. અને એક શિક્ષક મારે ત્યાં રેગ્યુલર આવે છે અને બીજો પણ આવે અને એ સ્કૂલ ભણે તો સારે એવો અભ્યાસ થાય એવી વિનંતી કરું છું. રજૂઆત તો ઘણી વખત કરી સાહેબ, પણ હજુ કોઈ નિરાકરણ આવ્યું નથી. અઠવાડિયું થશે, 2 દિવસ કે મહિનો એવું તેવું કહી દે, પણ કોઈ ધ્યાને લેતું નથી અને તાત્કાલિક ધોરણે ધ્યાન લે એવી વિનંતી કરું છું.
પરંતુ આ રજૂઆત તંત્રના બેરા કાને અથડાઈને પાછી ફરી છે. વર્ષ 2018થી લઈને 2024 સુધી શાળાનું બિલ્ડિંગ સુદ્ધા ન બનતા હવે ગ્રામજનોની ધીરજ પણ જવાબ આપી રહી છે. વર્ગ પ્રાથમિક શાળા મહેકમ પ્રમાણે બે શિક્ષક હોવા જરૂરી છે, પરંતુ હાલ એક જ શિક્ષક અભ્યાસ કરાવે છે. સરકાર આદિવાસી વિસ્તારમાં શિક્ષણનું સ્તર ઊંચું લાવવા માટે મહેનત કરે છે, પરંતુ ખાટલે મોટી ખોળ એ જમીની હકીકત છે.
શ્રી કડુલિયા ફળિયા વર્ગ પ્રાથમિક શાળામાં હું અભ્યાસ કરાવું છું. 1થી 5ની શાળા છે. 45 બાળકો અભ્યાસ કરે છે અત્યારે. અને શાળાનું બિલ્ડિંગ નથી, પણ મંજૂર થઈ ગયેલું છે. બિલ્ડિંગ ન હોવાથી બાળકોને થોડી તકલીફ પડે છે. પછી સંધુભાઈને પણ થોડી એમ કે અગવડ ઊભી થાય છે. એમના કોઈ સગા સંબંધી આવે, મહેમાન આવે તો એમને બેસાડવાની તકલીફ પડે છે. બિલ્ડિંગ બની જાય તો એમ કે સારું.
હાલ વાલીઓ, બાળકો અને ગ્રામજનોએ આ મકાનના માલિકે તંત્ર અને સરકાર પાસે માંગ કરીને ગામની અંદર વહેલામાં વહેલું શાળાનું બિલ્ડિંગ બનાવવામાં આવે એવી માંગ કરી છે.
સૌ ભણે સૌ આગળ વધે, સર્વ શિક્ષા અભિયાન, બેટી બચાવો બેટી પઢાઓ સરકારના સૂત્રો છે. સાથે સાથે સરકાર એમ પણ કહી રહી છે કે સરહદી વિસ્તારમાં અમે વિકાસ પહોંચાડ્યો છે, સરહદી વિસ્તારમાં અમે શિક્ષણ પહોંચાડ્યું છે. પરંતુ છોટાઉદેપુર જિલ્લામાંથી એક એવા દ્રશ્યો સામે આવ્યા કે જે સરકારના જે સૂત્રો છે, જે સ્લોગન છે તે પોકળ સાબિત થઈ રહ્યા છે. આ જડિયાના ગામ છે, આ કડુલિયા ફળિયા છે, અહીંયા વર્ગ પ્રાથમિક શાળા ચાલે છે. આ મકાનની અંદર પ્રાથમિક શાળા ચાલે છે. નવાઈ લાગશે તમને, પરંતુ હું સાચું કહી રહ્યો છું કે આ મકાનની અંદર વર્ગ પ્રાથમિક શાળા ચાલી રહી છે. 2018ની અંદર જડિયાના ગામના કડુલિયા ફળિયામાં જે વર્ગ પ્રાથમિક શાળાની સ્થાપના થઈ ત્યારથી જ અહીંયા સ્કૂલમાં હજુ સુધી બિલ્ડિંગ નથી બન્યું. જો બિલ્ડિંગ જર્જરિત હોય, બિલ્ડિંગ બની ગયું હોય અને લોકાર્પણની રાહ જોવાઈ રહી હોય એવું નથી. આ ગામમાં બિલ્ડિંગ જ નથી બન્યું, એટલે બાળકો એક મકાનમાં અભ્યાસ કરી રહ્યા છે. હાલ તો જે બાળકો અભ્યાસ કરી રહ્યા છે, સમદુભાઈ ધાનકા નામના વ્યક્તિના જે મકાન છે તેની અંદર અભ્યાસ કરી રહ્યા છે. વર્ષ 2018ની અંદર આ અહીંયા સ્થાપના થઈ હતી વર્ગ પ્રાથમિક શાળા માટે. બાળકોને તકલીફ પડી રહી છે. જ્યારે શિક્ષકોની વાત આવે ત્યારે મહેકમ પ્રમાણે 1થી 5 ધોરણના બાળકો અભ્યાસ કરી રહ્યા છે. બે શિક્ષક હોવા જોઈએ, પરંતુ અહીંયા એક જ શિક્ષક અભ્યાસ કરાવી રહ્યા છે. સરકાર જે દાવાઓ કરી રહી છે કે છેવાડાના માનવી સુધી વિકાસ પહોંચાડ્યો છે, છેવાડાના માનવી સુધી શિક્ષણ પહોંચાડ્યું છે, પરંતુ આ દ્રશ્ય જોઈને તમે પણ ચોંકી જશો. હાલ તો અહીંના વાલીઓ છે તે રોષે ભરાયા છે. વાલીઓ દ્વારા અને ગામજનો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી, મકાનના જે માલિક છે તેમના દ્વારા પણ રજૂઆત કરવામાં આવી, પરંતુ તંત્ર કેમ ધ્યાને નથી લેતું તે એક સવાલ ઉભો થઈ રહ્યો છે. ત્યારે હવે શિક્ષણ વિભાગ અને જે શિક્ષણ મંત્રી છે કુબેર ડિંડોર અને સરકાર આ બાબતે ધ્યાને લે તે જરૂરી બન્યું છે અને ગ્રામજનો એક જ માંગ કરી રહ્યા છે, ગામમાં બિલ્ડિંગ બનાવવામાં આવે. ત્યારે જોવાનું રહેશે આ અહેવાલ જોયા બાદ તંત્ર અને સરકાર કેટલું એક્શનમાં આવે છે. Rihan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.